રંગથી રંગાઈને ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં એક ભાષણ કર્યું હતું અને લોકો સાથે વાતચીત કરી હતી તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર ચૂંટણી પહેલા તો ઘણા બધા આક્ષેપો કર્યા હતા અને હવે આ ચૂંટણીમાં જીત બાદ ઘણા આકરા પ્રહારો જ સીધા કરી દીધા છે ત્યાં સુધી કે તેમણે ભારતીય જનતા પાર્ટીને કૌરવ સાથે સરખાવી દીધી છે અને આ સિવાય પણ ઘણા બધા આકરા પ્રહારો કર્યા હતા સાંભળીએ ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે આ સુમેમાં એક કઈ દિવસથી આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પૈસા 不起

ભાજપ પાર્ટી એ ગુંડા કે સરકારી તંત્ર ના ડર થી દબાવી દીધા છે કોઈ માણસ કઈ ભૂલી શકે નહીં એવી વ્યવસ્થા

પણ ગાંધીનગર ની વિધાનસભા નો આખો ડેલો ખોલવાનું કામ પણ નિરતી

પણ એને ખાતર નથી મળતો ને ઠેકાના ભાવ નથી મળતા ન દેખાવા ગૃહમંત્રી

હજારો ભાઈઓના હજારો દીકરીઓના હજારો ભાવતરના આશીર્વાદ આજ ઘરે મળ્યા છે સાથીઓ વિધાનસભાની ગુજરાતમાં ગાજી ધમધમાને તમે ગુજરાત દોસ્તો તમને મિત્રો મેં ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર સહકારી મંડળી અંદર થયેલો ભ્રષ્ટાચાર

એય દુખના લીતા ના દુખ ને હેમી કરે દોસ્તો આશ્રમ ફેર ગોલે પડીઓના ચરણ સ્પર્શ કર્યો ઝૂકીને નમ્યો જનતા અમે નથી આવો મિત્રો મારી સેવા હા નાની ઉંમરના 35 વર્ષના જુવાને

ગોપાલ ઇટાલિયા નોતો લડતો એ તો નિમિત હતો નિમિત આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડૂત ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયંભૂ આ ચૂંટણી નું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી

બેસ્ટરે દી دیوار કે આ સુટનીમાં કેટલા પ્રમુખ સરકારી માનસે એ ગિરિ પટેલની ફરજ હું જે જેવા અધિકારી છે તેણે ગિરિ પટેલની ધલારી કરી છે મેને જાહેર કહી દઉં છું કે સુટની ગોપાલ ઓટોલડો સુટરે ઇશાવરની જનતા લટીની જનતાની સાથે ખોટું કર્યું છે گلی تگے وساؤدر دی جنتا دی باپی ماگی لے جو میٹر پچی آ ایڈوکیٹ گوپال اٹالی اور مریجا کو تو درہ پوری پیچھے پھسل اؤ جی سے پٹی دی درہ نکالوان میں ہندرا پیے کام کریو ہاں ہندرا اسودھکار کہ کیا چھکئی گوپال اٹالی ہے وہ نہ گوپال لڑتو

આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું